અસલામુ અલૈકુમ. ધોરણ અગિયાર, વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, પ્રકરણ છ, ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપો ભાગ બે. વિદ્યાર્થીની મિત્રો, આપણે પાંચમા પ્રકરણમાં ધંધાકીય વ્યવસ્થાના ત્રણ સ્વરૂપો, વૈયક્તિક માલિકીની પેઢી, હિન્દુઓ અવિભક્ત કુટુંબ દ્વારા ચલાવાતો ધંધો અને ભાગીદારી પેઢી વિશે અભ્યાસ કર્યો. તેમજ ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપો ભાગ બે એટલે કે પ્રકરણ છમાં સહકારી મંડળી અને સંયુક્ત હિસ્સાવાળી કંપની વિશે અભ્યાસ કર્યો. આજે આપણે ભાગીદારી પેઢી અને કંપની વચ્ચેનો તફાવત વિશે અભ્યાસ કરીશું. તફાવતના મુદ્દામાં પ્રથમ છે સ્થાપના વિધિ. ભાગીદારી પેઢીની સ્થાપના વિધિ સરળ છે અને તેની નોંધણી મરજિયાત છે, એટલે કે ભાગીદારી પેઢીની નોંધણી કરાવો તો પણ ચાલે, ન કરાવો તો પણ ચાલે. અગર જો નોંધણી કરાવવાની હોય તો તે પણ તેની વિધિ સરળ અને મરજિયાત છે. તેને કાયદા દ્વારા ભાગીદારી પેઢીને કોઈ કાનૂની વ્યક્તિત્વ અલગ મળતું નથી. જ્યારે કંપનીની સ્થાપના વિધિ લાંબી અને અટપટી છે, તેમજ તેની નોંધણી કરાવવી પણ ફરજિયાત છે અને જેવી નોંધણી થાય છે તેવી કંપનીને અલગ કાનૂની વ્યક્તિત્વ પ્રાપ્ત થાય છે. બીજો મુદ્દો છે સભ્ય સંખ્યા. ભાગીદારી પેઢીમાં ઓછામાં ઓછા બે સભ્યો હોવા જરૂરી છે. કંપની ધારા બે હજાર તેરની કલમ ચારસો ચોસઠ મુજબ ભાગીદારી પેઢીમાં ભાગીદારોની સંખ્યા સોથી વધુ નહીં તેવી રીતે સરકારશ્રી નક્કી કરે તે મુજબ રહેશે. હાલમાં કંપની પરચુરણ નિયમ દસ વર્ષ ચૌદ બે હજાર ચૌદ મુજબ સરકારશ્રીએ ભાગીદારોની મહત્તમ સંખ્યા પચાસ નક્કી કરેલ છે. એટલે ભાગીદારી પેઢીમાં હાલના કાયદા બે હજાર ચૌદ મુજબ ઓછામાં ઓછા બે ભાગીદારો અને મહત્તમ સંખ્યા પચાસ ભાગીદારોની હોઈ શકે, તેનાથી વધુ હોઈ શકે નહીં. અને વખતો વખત સરકારના નિયમો જે પ્રમાણે બદલાય તે પ્રમાણે મહત્તમ ભાગીદારોની સંખ્યા નક્કી થાય છે. જ્યારે કંપની સ્વરૂપની વાત કરીએ તો તમે જાણો છો, કંપનીમાં મુખ્ય બે પ્રકાર પડે છે, એક જાહેર કંપની અને બીજી ખાનગી કંપની. જો જાહેર કંપની હોય તો તેમાં સભ્ય સંખ્યા ઓછામાં ઓછા સાત સભ્યોની હોવી જોઈએ અને વધુમાં વધુ ગમે તેટલા, એટલે કે અમર્યાદિત હોઈ શકે. જ્યારે ખાનગી કંપની હોય તો તેમાં ઓછામાં ઓછા બે સભ્યો અને વધુમાં વધુ બસો સભ્ય સંખ્યા હોઈ શકે, તેનાથી વધુ સભ્યો ખાનગી કંપનીમાં હોઈ શકે નહીં. ત્રીજો મુદ્દો છે મૂડી. ભાગીદારી પેઢીમાં સ્વાભાવિક રીતે જ ભાગીદારો ઓછા હોય છે, એટલે મૂડી પ્રમાણમાં ઓછી મેળવી શકાય છે. પ્રમાણમાં ભાગીદારી પેઢીના પ્રમાણમાં મૂડી કંપની સ્વરૂપમાં વધુ જોવા મળે છે. ચોથો મુદ્દો છે હિસ્સા કે હિતની ફેરબદલી.
અન્ય ભાગીદારોની સંમતિ સિવાય ભાગીદાર પોતાના હિસ્સા કે હિતની ફેરબદલી ભાગીદારી પેઢીમાં કરી શકતો નથી, કારણ કે ભાગીદારી પેઢીમાં જે કોઈ પણ નિર્ણયો લેવાય છે તે સર્વસંમતિથી લેવાય છે. કોઈ એક ભાગીદાર પણ અસંમત હોય તો કોઈ અન્ય ભાગીદાર પોતાના હિસ્સા કે શકે નહીં. કંપની સ્વરૂપની વાત કરીએ તો કંપનીમાં શેર હોલ્ડરોએ શેર ખરીદેલા છે અને એ શેરની ફેરબદલી સરળતાથી અને મુક્ત રીતે માન્ય શેર બજારમાં કરી શકાય છે. એટલે સભ્યો તેમના શેરની ફેરબદલી સરળ અને મુક્ત રીતે કરી શકે છે. પરંતુ ખાનગી કંપની હોય તો ખાનગી કંપનીના શેરની ફેરબદલી પર નિયંત્રણ રાખવામાં આવે છે. જાહેર કંપનીના શેર સરળતાથી ફેરબદલી કરી શકાય છે, એટલે હિસ્સા અને હિતની ફેરબદલી જાહેર કંપનીમાં સરળ છે. પાંચમો મુદ્દો છે જવાબદારી. ભાગીદારી પેઢીના ભાગીદારોની જવાબદારી અમર્યાદિત હોય છે, એટલે કે પેઢીના દેવા જો વધી જાય અને મિલકતો ઓછી હોય તો ભાગીદારોએ પોતાની અંગત મિલકતો વેચીને પણ તે દેવું ચૂકવવું પડે છે. અહીં ભાગીદારોની જવાબદારી અમર્યાદિત તો છે જ, પણ સાથે સાથે વ્યક્તિગત અને સંયુક્ત રીતે બંને રીતે અમર્યાદિત છે, જેના વિશે તમે આગળ અભ્યાસ કરી ચૂક્યા છો. જ્યારે કંપની સ્વરૂપ હોય તો કંપની સ્વરૂપમાં મર્યાદિત જવાબદારી જવાબદારીવાળી કંપનીમાં દેવા માટે શેરહોલ્ડરો વ્યક્તિગત રીતે જવાબદાર બનતા નથી. ફક્ત તેમની જવાબદારી કેટલી? તેમણે શેર પાછળ ખર્ચેલા નાણાં જેટલી જવાબદારી હોય છે. તેનાથી વધારે તેમણે અંગત મિલકતો વેચીને દેવા ચૂકવવાના રહેતા નથી. છઠ્ઠો મુદ્દો છે સંચાલન. પેઢીનું સંચાલન ભાગીદારો પોતે જ કરે છે. તેઓ બધા સાથે મળીને સંચાલન કરે છે અથવા તેમનામાંથી કોઈ એક કે એકથી વધુ ભાગીદાર મળીને સંચાલન કરે છે. જ્યારે કંપની સ્વરૂપ હોય તો તેમાં બે ભાગ પડી જાય છે. એક શેર હોલ્ડરો એટલે કે કંપનીના માલિકો અને બીજો ભાગ છે ચૂંટાયેલા સંચાલકો. શેર હોલ્ડરો ચૂંટણી દ્વારા આ સંચાલકોની નિમણૂક કરે છે અને સંચાલકો કંપનીનું સંચાલન કરે છે. એટલે અહીં માલિકો અને સંચાલકો બે ભાગ અલગ અલગ પડી જાય છે. સાતમો મુદ્દો છે આયુષ્ય. કોઈ ભાગીદારનું અવસાન થાય કે નાદાર થાય કે ભાગીદાર અસ્થિર મગજનો થાય તો ભાગીદારીનું વિસર્જન થાય છે. પેઢી ચાલુ રાખવી હોય તો બધા બાકીના ભાગીદારો જો સંમતિ જાહેર કરે તો પેઢી ચાલુ રાખી શકાય છે, પરંતુ તેમના વચ્ચે જે સંબંધ છે, જેને ભાગીદારી કહેવાય, તેનું વિસર્જન થાય છે. અને જો તેમાંથી કોઈ એક ભાગીદાર પણ અસંમતિ જાહેર કરે કે હવે પેઢી ચાલુ રાખવી નથી તો તે પેઢી બંધ થઈ જશે. એ તેથી ભાગીદારી પેઢીનું આયુષ્ય ટૂંકું હોય છે. જ્યારે કંપનીમાં કોઈ સભ્યના મૃત્યુ, નાદારી કે અસ્થિર મગજ થવાના સંજોગોમાં પણ કંપનીના અસ્તિત્વનો અંત આવતો નથી, કારણ કે તેના શેરની કે તેના હિસ્સાની ફેરબદલી આસાનીથી થઈ શકે છે. આથી આયુષ્ય લાંબુ છે. આઠમો મુદ્દો છે રહસ્યોની જાળવણી.
ભાગીદારી પેઢીમાં ધંધાના રહસ્યોની જાળવણી થઈ શકે છે, કારણ કે ભાગીદારો જ પોતે સંચાલકો છે, તો તેઓ રહસ્યો જાળવી શકે છે. જ્યારે કંપની સ્વરૂપમાં માલિકો અલગ છે અને સંચાલકો અલગ છે. એ ઉપરાંત જ્યારે પણ કોઈ પણ નિર્ણય લેવાનો હોય તો દરેક સભ્યની, એટલે કે શેર હોલ્ડરની સંમતિથી નિર્ણયો લેવાય છે. સભાઓ જાહેર કરવી પડે છે, સભામાં તમામ વિગતો જાહેર કરવી પડે છે, એટલે ધંધાના રહસ્યની જાળવણી કંપની સ્વરૂપમાં મુશ્કેલ છે. નવમો મુદ્દો છે પરિવર્તનશીલતા. ભાગીદારી પેઢીમાં કોઈપણ પ્રકારે આંતરિક સ્વરૂપે પરિવર્તન કરવું હોય તો શક્ય છે, એટલે કે ભાગીદારી પેઢી પરિવર્તનશીલ છે, જ્યારે કંપની સ્વરૂપમાં પરિવર્તન મુશ્કેલ છે. દસમો મુદ્દો છે વ્યક્તિગત સંપર્ક. પેઢીના કર્મચારીઓ અને ગ્રાહકો સાથે ભાગીદારો સીધો સંપર્ક રાખી શકે છે, કારણ કે તેઓ પોતે જ માલિક છે અને તેઓ પોતે જ સંચાલક છે. જ્યારે કંપની સ્વરૂપમાં માલિકો અલગ છે, સંચાલકો અલગ છે, તેથી આવા વ્યક્તિગત સંપર્કનો અભાવ કંપની સ્વરૂપમાં વર્તાય છે. અગિયારમો મુદ્દો છે વિસર્જન. કરાર અનુસાર અથવા કાયદાએ નક્કી કરેલા સંજોગોમાં કે ભાગીદારો ઈચ્છે ત્યારે ભાગીદારીનો અંત લાવી શકે. અહીં સુધી કે એક ભાગીદાર પણ જો પેઢીનો અંત કરવા ઈચ્છે, એટલે કે વિસર્જન કરવા ઈચ્છે, તો તે પેઢીનું વિસર્જન કરાવી શકે છે. જ્યારે કંપની સ્વરૂપમાં કંપનીનું વિસર્જન કાયદાનું પાલન કરીને જ થઈ શકે છે. કોઈ સભ્ય કંપનીનું વિસર્જન કરાવી શકતો નથી. આ થયો ભાગીદારી પેઢી અને કંપની વચ્ચેનો તફાવત. આગલા સેશનમાં ફરીવાર મળીશું, ત્યાં સુધી ઘરે રહો, સુરક્ષિત રહો. અલ્લાહ હાફિઝ.